કેન્દ્ર સરકારે એક માર્ચ બે હજાર સત્યાવીસથી ભારતમાં વસ્તી ગણતરી શરૂ કરવાની જાહેરાત કરી, જેમાં જાતિ આધારિત ગણતરી પણ થશે. કોરોના મહામારીને કારણે બે હજાર એકવીસની ગણતરી મોકૂફ રાખવામાં આવી હતી. છેલ્લી ગણતરી બે હજાર અગિયારમાં થઈ હતી. લદ્દાખ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ગણતરી એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે. અયોધ્યામાં પાંચ જૂન બે હજાર પચીસના રોજ રામ મંદિરમાં રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા થશે, જે ઐતિહાસિક ક્ષણ બનશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો ત્રેપનમો જન્મદિવસ અને ગંગા દશેરાની શુભ તિથિ આ દિવસને વિશેષ બનાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહે યોગીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી લોકોમાં ઉત્સાહનું વાતાવરણ છે. રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા સવારે અગિયાર વાગ્યે અભિજીત મુહૂર્તમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે યોજાશે, જેમાં યોગી મુખ્ય અતિથિ છે. ગંગા દશેરાની તિથિ પર ગંગા સ્નાનનું મહત્વ છે, જે પાપ નાશ કરે છે અને આ દિવસને પવિત્ર બનાવે છે. સાત ઉપમંદિરોની મૂર્તિઓનો અભિષેક થશે. અયોધ્યાના સંતો આ ઘટનાને ઐતિહાસિક ગણાવે છે. તમિલનાડુમાં ઓનલાઈન ગેમિંગ પર નવો કાયદો. Tamil Nadu Online Gaming Authority Regulations બે હજાર પચીસ મધ્યરાત્રિ બારથી સવારે પાંચ વાગ્યા સુધી ગેમિંગ પર પ્રતિબંધ મૂકે છે. મદ્રાસ હાઈકોર્ટે આ નિયમને યોગ્ય ગણાવ્યો, કારણ કે ગેમર્સ દેવામાં ફસાતા હોવાનું અને આધાર આધારિત કેવાયસી ફરજિયાત કરવાની ભલામણ કરી. ભારતનો ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ બે હજાર એકવીસ પચીસ દરમિયાન એકવીસ ટકા સીએજીઆરથી વધી રહ્યો છે, જે રૂપિયા દસ હજાર કરોડથી વધુનો બજાર ધરાવે છે. ભારતમાં કોરોનાના એક્ટિવ કેસ પાંચ જૂન બે હજાર પચીસ સુધીમાં ચાર હજાર આઠસો છાસઠ થયા, જેમાં કેરળમાં એક હજાર ચારસો સત્યાસી કેસ સાથે સૌથી વધુ પ્રભાવ છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાંચસો ચોસઠ નવા કેસ નોંધાયા. દિલ્હીમાં બે મોત સહિત જાન્યુઆરીથી અત્યાર સુધી એકાવન મોત થયા. મહારાષ્ટ્ર પાંચસો છવ્વીસ, ગુજરાત પાંચસો આઠ અને દિલ્હી પાંચસો બાસઠ એક્ટિવ કેસમાં કેરળ પછીના ક્રમે છે. કોરોના ઝડપથી વધી રહ્યો છે.